Vaniva ટ્રીટમેન્ટ કરેલી છે અને આમાં કૃમિનો પ્રોબ્લેમ પુષ્કળ પ્રમાણમાં આવતો હતો. તો આપણે ખેડૂત મિત્રો બતાવીશ કે આજે લાઈવ વિડીયોમાં કે બટાકાના પરિણામ, મતલબ કે વનીવાના પરિણામ બટાકામાં કેવા રહેલા છે, આપણે લાઈવ જોઈ શકશું. ખેડૂત મિત્રો, આ બટાકામાં Vaniva ટ્રીટમેન્ટ કરેલ લાઈવ ફિલ્ડ છે. આજે 61 દિવસ થયા છે, એલઆર વેરાયટી છે. તો અત્યારે હું તમને લાઈવ બતાવવા જઈ રહ્યો છું કે કેવું રિઝલ્ટ જોવા મળે છે. બીજું એક, ખેડૂત મિત્રો, રિઝલ્ટમાં થોડું આગળ પાછી થાય તો માફ કરજો, કારણ કે આપણા જોડે કોઈ માણસ નથી કે જે આપણું શૂટિંગ કરી શકે. પણ હું જેટલો જેમ બને એમ બતાવવાનો ટ્રાય કરીશ કે જેના કારણે તમને આઈડિયા આવશે કે રિઝલ્ટ કેવા છે બટાકામાં. ભેજ ખેડૂત મિત્રો આટલું જ રાખવાનું કે જે લાડવો બંધાયા પછી છૂટી જાય એવું. ને આપણે ખેડૂત મિત્રો હાલ જે ફિલ્ડમાં ઊભા છીએ એ ખેડૂત મિત્રોને ગયા વર્ષે પુષ્કળ પ્રમાણમાં કૃમિનો એટેક હતો. મૂળ પરથી હાલ ખ્યાલ આવે છે કે કોઈ એટેક છે નહીં. જો ખેડૂત મિત્રો, મૂળ પરથી આઈડિયા આવે છે કે કોઈ હાલ પ્રોબ્લેમ લાગતો નથી. જો રૂટ જે પ્રમાણે છે ખેડૂત મિત્રો પર જોઈ શકાય છે કે રૂટનું ડેવલપમેન્ટમાં. જો ખેડૂત મિત્રો, આ રૂટનું ડેવલપમેન્ટ એકદમ તંતુ મુસ્લિમ.
જો ખેડૂત મિત્રો, આ વનીવાનું રિઝલ્ટ દેખાઈ શકાય છે કે અત્યારે હાલ હા 61 દિવસનું બટાકું છે ખેડૂત મિત્રો. અત્યારે હાલ હજી 0-0-50નો ડોઝ કાલથી ચાલુ થશે. એનો રૂટ જે જોવાનો છે ખેડૂત મિત્રો, રૂટ છે કે જે નેમેટોડ્સનો પુષ્કળ પ્રમાણનો પ્રશ્ન આવતો હોય છે, તો રૂટ જોઈ શકાય છે અત્યારે હાલ તો કેટલો મસ્ત છે. જેટલો રૂટ હેલ્ધી એટલો ઉપર પલું આપણે જોઈ શકાય છે કે હેલ્ધી છે.
ખેડૂત મિત્રો, રૂટનો જથ્થો જોઈ શકાય છે હાલ, જે પ્રમાણે લાઈવ તમને બતાવું છું. આ બે ટ્યુબર તો તૂટી ગયેલા છે આપણે. બીજું ખેડૂત મિત્રો, ઓકે, બીજું ખેડૂત મિત્રો, અમારા આવા નવા લાઈવ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરતા રહેજો, કે જેના કારણે ખેડૂત મિત્રો અમને તમને અવનવા લાઈવ વિડીયો બતાવતા રહીશું. અને તરબૂચ ટેટીનું વાવેતર કરતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરું છું કે અમે તરબૂચના પૂરેપૂરા વિડીયો મેકશું, કે જેના કારણે તમને આઈડિયા આવશે. તો ખેડૂત મિત્રો, તમે અવશ્ય અમારા વિડીયો જોજો.
જો ખેડૂત મિત્રો, બીજો એક છોડ પણ આપણે ઉપાડેલો છે ખેડૂત મિત્રના ખેતરમાંથી.